કડીમાં વાવાઝોડા સાથે વરસાદ, હવામાન ખાતા અને અંબાલાલ પટેલે કરેલી આગાહી સચોટ સાબિત થઈ. કડીમાં સાડા ચાર વાગ્યે વાવાઝોડા સાથે વરસાદ, ગાજવીજ અને કડાકાભેર વરસાદનું આગમન થયું હતું. કડી એપીએમસી પહેલેથી સતર્ક હતી. વાહનોની અવરજવર પણ અટકી ગઈ હતી. અનેક જગ્યાઓ પર પાણી ભરાવાની સમસ્યા પણ સર્જાઈ હતી. ખેડૂતો પણ સતર્ક થઈ ગયા હતા. નવયુવાનો વરસાદની મજા પણ માણી હતી. અતિશય ગરમી હોવાથી ઠંડકનો અનુભવ કરાવતો આ વરસાદ જનજીવનને ઠંડક આપી રહ્યો હોય તેમ લાગી રહ્યું હતું. વાહ રે કુદરત તારો ખેલ, ખરા ઉનાળે વર્ષાઋતુનો અહેસાસ કરાવે તેનું નામ કુદરત. મહેસાણા જિલ્લામાં થોડા અંશે ગરમીમાંથી છુટકારો મળ્યો હતો. કડી તાલુકાના ગામડાઓમાં કમોસમી વરસાદ વરસ્યો હતો. Speed news seventeen સાથે ઈસ્માઈલ ઘાંચી, કડી.